જય શ્રી કૃષ્ણ. તો ગર્ગાચાર્યજી એ યશોદાના ખોળામાં બેઠેલા રોહિણી નંદન તરફ આંગળી કરી બોલ્યા, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદોદ્ગુણૈઃ આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાદ બલમ વિદુઃ. મૈયા, તમારામાં ખોળામાં જે લાલો છે ને એ રોહિણીનો લાલો છે. અને આ વાત સાંભળતા જ યશોદાજી પ્રસન્ન થયા અને રોહિણી તરફ જોઈ કહે, બહેન, આ તો પાક્કા પંડિત છે. એક જ દ્રષ્ટિમાં કહી દીધું કે કોણ કોનો લાલો છે. અને હસીને બોલ્યા, હા મહારાજ, આ રોહિણીનો જ છોકરો છે અને અમે બંને બહેનો અમારા છોકરામાં કઈ ભેદ રાખતા નથી. હવે તમે નામ બતાવો, શું રાખ્યું? તો કહે, આનું નામ રામ છે અને આના જેટલો બળવાળો કોઈ નહીં હોય. બલાધિક્યાદ બલમ વિદુહુ, એટલે આમનું નામ થશે બલ. આ બધાને રમાડશે એટલે રામ. તો જે બધાને રમાડે એ રામ અને જે બધાને રડાવે એ રાવણ. આમ બંને નામ ભેગા કરી નામ થયું છે બલરામ. હવે નાના લાલાનું નામ બતાવો. તો કહે, બે ચાર નામ હોય તો બતાવો ને. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માનુરૂપાણી તાન્યહં વેદનો જનાઃ. આના નામ તો અનેક હશે, આના હજારો નામ હશે. તો આપણને ખબર જ છે કે વિષ્ણુ સહસ્ર, કૃષ્ણ સહસ્ર, પુરુષોત્તમ સહસ્ર, ગોપાલ સહસ્ર, સહસ્ર એટલે એક હજાર. તો આના તો હજારો નામ હશે. માતાજી કહે, આના હજારો નામ નામનું હું શું કરીશ, એક જ નામ કહો. તો ગર્ગાચાર્યજી કહે, આ સમયે આનું નામ એ કૃષ્ણ છે. માતાજી કહે, એટલે કૃષ્ણ બોલતા પણ મારે તો ફાવતું નથી, આ કૃષ્ણનો અર્થ શું થાય છે મહારાજ? તો કહે, મૈયા, કર્ષયતિ ઇતિ કૃષ્ણ. જે એક વખત કોઈને જોઈ લે તો પોતાની દિવ્ય મોહિની મુસ્કાનથી બધાને પોતાની તરફ ખેંચે છે, માટે આનું નામ એ કૃષ્ણ પ્રસિદ્ધ થશે. કર્ષ કર્ષયતિ ભક્તાનામ મનઃ ઇતિ કૃષ્ણ. ભક્તોના મનને આકર્ષિત કરે છે. જે ભક્તોના મનને આકર્ષિત કરે છે ગર્ગાચાર્યના મુખથી અચાનક નીકળી ગયું, આ તો વસુદેવનો લાલો છે. ભગવાન ગભરાયા, મહારાજ આ તમે શું કરો છો? જો વાતની જાહેરાત થશે તો? ભગવાન ઈશારો કરે છે મૌન રાખો. અને ગર્ગાચાર્યજી પણ સમજી ગયા કે હું શું બોલું. યશોદા કહે, મહારાજ તમે શું કીધું? તો ગર્ગાચાર્યએ વાત ફેરવી નાખી. તો એને કહેવા લાગ્યા કે પ્રાગયમ વસુદેવસ્ય ક્વચિજ્જાતસ્તવાત્મજાઃ વાસુદેવ ઇતિ શ્રીમાન અભિજ્ઞાસમ પ્રચક્ષતે. મૈયા, તારા આ છોકરો કોઈક જન્મમાં વસુદેવજીનો લાલો હતો, માટે આનું નામ વાસુદેવ કૃષ્ણ પણ પડશે. મૈયા બોલ્યા, હશે કોઈક જન્મમાં વાસુદેવનો, અત્યારે તો મારો જ થઈને આવેલો છે, અત્યારે તો તમારો જ છે. હા, તો મહા તો હું તો એવો જ્યોતિષ છું કે કેટલા જન્મોની વાત પણ કહી શકું છું. યશોદા બોલ્યા, આગલા જન્મોની બધી વાત તમે જવા દો, આ જન્મની વાત કરો. અને કહે, આગળ થઈને આ મારો લાલો કેવા કામ કરશે, શું કરશે, કેવો થશે? ત્યારે ગર્ગાચાર્યજી કહે, આના લક્ષણ તો એવું બતાવે છે કે આગળ થઈ આગળ જઈ અને મોટો ચોર થશે. યશોદા કે મહારાજ આ ચોર થશે તો શેની ચોરી કરશે? મૈયા એક બે વસ્તુની ચોરી કરે તો કઈ બતાવો ને, આ તો ચોરોનો સરદાર થશે. વ્રજે વસંતમ નવનીત ચૌરમ ગોપાંગનાનામ ચતુકુલ ચૌરમ અનેક જન્માર જીત પાપ ચૌરમ ચૌરાગ્રગણ્યમ પુરુષમ નમામિ. માખણ મિશ્રીની ચોરી કરશે, ગોપીઓના વસ્ત્રોની ચોરી કરશે, પરંતુ જે એક વખત આની સન્મુખ આવી જાય એના જન્મ જન્માંતરના પાપ એક ક્ષણમાં પણ આ ચોરવા વાળો ચોરોનો સરદાર છે. હરતિ જીવાનામ પાપમ ઇતિ હરિઃ, હરતિ ગોપીનામ ચિત્તમ વિત્તમ નવનીતમ ઇતિ હરિ. આનું કામ જ હરણ કરવાનું છે, એટલે નામ જ પડી ગયું છે હરિ. અને સુંદરકાંડમાં સુંદર ચોપાઈ પણ આવે, સનમુખ હોય જીવ મોહી જબહી, સનમુખ હોય જીવ મોહી જબહી, જન્મ કોટી અઘ નાસહિ તબહી, જન્મ કોટી અઘ નાસહિ તબહી, સન્મુખ હોય જીવ મોહિ જબહી. જ્યારે જીવ એ ભગવાનની સન્મુખ આવે છે ને ત્યારે એના જન્મ કોટી કરોડો જન્મના અઘ એટલે કે પાપ બધા જ બળીને ભસ્મ થઈ જાય છે. આમ સુંદર ગર્ગાચાર્યજી બંને બાળકોના નામકરણ સંસ્કાર કર્યા અને પછી એ પાછા મથુરા આવી ગયા. આ બંને ભાઈઓ હવે થોડા મોટા થયા, ઘૂંટણથી ચાલવાનો પ્રારંભ કર્યો. કાલેન વ્રજ તાલ્પેન ગોકુલે રામ કેશવૌ જાનુભ્યામ સહપાણિભ્યામ રિંગમાણૌ વિજર્હતુ. શ્રી સુખદેવજી આ એક જ શ્લોકની અંદર ભગવાનના બાળ લીલાના સંકેતમાં ઘણું બધું વર્ણન કર્યું. બંને ભાઈઓ ઘૂંટણથી ચાલે છે, ક્યારેક ક્યારેક દિવાલનો સહારો લઈ અને ઊભા થવાનો ચાલવાનો પ્રયત્ન કરે. એક દિવસ તો યશોદા અને રોહિણીએ બંને લાલાને ખૂબ સુંદર શણગાર કર્યા અને બંને ભાઈઓ તૈયાર થઈ ઘૂંટણિયા તાણતા પહોંચ્યા ગૌશાળામાં. ગાય તો બધી વનમાં ગયેલી, પણ ત્યાં ગાયનું ગોબર પડ્યું હતું. ત્યાં બંને ભાઈઓને શું થયું તો ગાયનું ગોબર લઈ અને પોતાના શરીર પર માલિશ કરવા લાગ્યા. મૈયાએ કેટ કેટલો શણગાર કરેલો એ બધો જ ખરાબ થઈ ગયો, પૂરેપૂરા એ ગોબરવાળા થઈ ગયા. મૈયાએ બંનેના પગમાં ઝાંઝર બાંધેલા એટલે ખબર પડે કે આ બંને ક્યાં જાય છે. અને ઝાંઝરનો વાદ સાંભળી મૈયા જ્યાં ગાયો હશે ગાયોને ત્યાં મારશે આમ ગભરાઈને ગૌશાળામાં આવ્યા અને જોયું તો બંને બાળકે બાળકો કીચડ ને ગોબરવાળા ઉભેલા. સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન કીચડમાં હોય, ગોબરવાળા હોય તો પણ એમની સુંદરતામાં કોઈ ભેદ હોતો નથી. ભગવાન તો એમાં પણ સુંદર લાગે.
તન્માતરો નિજસુતૌ ગૃણયા સ્રુવંત્યૌ પંકાંગરાગરુચિરા ઉપગુહ્ય દૌર્ભ્યામ દત્તવાસ્તનમ પ્રબિભતો સ્વમુખમ નિરીક્ષ્ય મુગ્ધસ્મિતાલ્પદશનમ યયતો પ્રમોદમ. પંકાંગરાગ, ભગવાનના અંગમાં પંખ પણ અંગરાજની જેમ શોભી શોભામાં વૃદ્ધિ કરે છે. જેમ આપણે ક્રીમ પાવડર લગાવીએ સુંદર લાગીએ, તો ભગવાન કીચડ છાણ લગાવીને પણ એટલા જ સુંદર લાગે. પંખ એટલે કીચડ, અંગરાજ એટલે શણગારની સામગ્રી. તો અંગરાજની જેમ ભગવાનના અંક પંખ પણ વિભૂષિત થાય છે. મૈયા કાન પકડીને ધમકાવે છે, કેમ કાના, પહેલા જમાનામાં તું શું સુકર હતો, વરાહ હતો કે આમ કીચડમાં પડ્યો રહે છે? તો કાનો દાઉજીની તરફ નજર કરી હસીને કહે, જુઓ દાઉ ભૈયા, મૈયાએ મને બરાબર ઓળખી લીધો છે. હું પૂર્વ જન્મમાં સુકર જ હતો. પંકાભિસક્ત સકલાવયવમ વિલોક્ય દામોદરમ વદતિ કોપવસાદ્યશોદા ત્વં સુકરોસી ગત જન્મને પૂર્વનારે ઇત્યુક્ત સંસ્મતિ મુખતો વક્તો મુરારે. મૈયા ઠપકો આપતા કહે, ત્વં સુકરોસી ગત જન્મની. કાનો જોરથી હસે છે. માતાજી ઈશારો કરે, માતાજીને ઈશારો કરે કે મૈયા તું બરાબર જ કહે છે. વરાહ અવતાર તો ભગવાનનો પહેલા જ થયો હતો પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે. આ પ્રમાણે ક્યારેક ગાયોના શિંગડા પકડીને લટકે, ક્યારેક સળગતી લાકડી લઈને ગોળ ગોળ ફેરવે, તો ક્યારેક પાણીમાં છબછબિયા કરે, બધા જ વસ્ત્રો પણ ભીના થઈ જાય. ક્યાંક છરી લઈને તલવારની જેમ ફેરવે અને વીરતાનું પ્રદર્શન કરે છે. ક્યારેક વાછરડાના એ દાંત પણ ગણવા લાગે. શૃંગ્યંઘ્રિદ્રષ્ટયસિજલદ્વિજકંટકેભ્યઃ ક્રીડા પરાવતિ ચલૌ સ્વસુતૌ નિષેધુમ વૃણાનિ કર્તુમપि યત્ર ન તજ્જનન્યૌ શેકાત આપતુરલમ મનસોન્વનસ્થામ.
ક્યારેક ચંદા મામા માટે પણ રિસાઈ જાય છે. દ્વિજ એટલે અહીંયા આગળ ચંદ્ર બતાવે. યશોદા કહે, જો કનૈયા, આ ચંદા મામા છે, આ ચંદા મામા જે છે ને, હું તને ચંદા મામા કરતા પણ સુંદર દુલ્હન લાવીને આપીશ. તો લાલો સાંભળતાની સાથે જ રિસાવાનું ભૂલી જાય અને પ્રસન્ન થઈ જાય. આમ કનૈયાની બાળ લીલાઓ કરે છે. સુખદેવજી કહે છે કે હવે કાનો થોડો મોટો થયો અને આંગણ આંગણાની બહાર એ ક્રીડા કરવા નીકળે છે. તો એ કઈ ક્રિયાઓ કરે છે આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.